ડો. ભરત કાનાબારની સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાને લઈને ભાવનાત્મક ટ્વીટ. amreli ભાજપના નેતા ડોક્ટર કાનાબારે સાંસદ ગોવિંદ ધોળકિયાને લઈને ભાવનાત્મક ટ્વીટ કરી. કહેવાય છે કે મહાકુંભ જાઓ તો શક્ય છે કે કોઈ સિદ્ધ સંત કે કોઈ દિવ્ય આત્માનો ભેટો થઈ જાય. મારા માટે પ્રયાગરાજની યાત્રા એ દ્રષ્ટિએ ખૂબ જ સુખદ રહી, જ્યાં ગોવિંદભાઈ ધોળકિયાના રૂપમાં મને એક કરુણાસભર કર્મયોગીનો પરિચય થયો. રાત્રે કુંભમેળામાં મુક્ત ભ્રમણ કરતી વખતે મેં જોયું કે રસ્તા પરથી કોઈ પણ દુકાનમાં જઈ ગોવિંદભાઈ એકાદ નાની વસ્તુ ખરીદે અને પછી 500ની નોટ આપી અને ચાલવા માંડે. દુકાનદાર બાકીના પૈસા પરત આપવા બૂમ પાડે એટલે એના આનંદ અને આશ્ચર્ય વચ્ચે ઈશારાથી પૈસા પાછા ન લેવાની ના પાડે. અને આવું એકાદ નહીં પણ સંખ્યાબંધ દુકાને જોયું. એક જગ્યાએ ચા પીને દુકાનવાળાને 1000 રૂપિયા આપી ચાલતા થયા. તે રાત્રે કુંભમેળામાં મેં કોઈ કેસરી ટોપી પહેરેલ ગોવિંદ કાકાને અને અનેક ધંધાર્થીઓને ખુલ્લા દિલે પૈસા નહીં પણ આનંદ અને ખુશી વહેંચતા જોયા. પૈસા આપતી વખતે પણ તેમના ચહેરા પર કોઈને કંઈ આપ્યાનો નહીં પણ પોતાની જાતે કંઈ પ્રાપ્ત કર્યું હોય તેવો અલૌકિક ભાવ મેં જોયો. ડોક્ટર ભરત કાનાબારે ઉદ્યોગપતિ અને સાંસદ ગોવિંદ ધોળકિયાની પ્રયાગરાજની મહાકુંભ યાત્રાના સુખદ સ્મરણો ટ્વીટ મારફતે ઉજાગર કર્યા.